ગુજરાતમાં આગામી 2 દિવસોમાં સાંબેલાધાર, મુશળધાર, અનરાધાર વરસાદ વરસે તેવી શક્યતાઓ હવામાન વિભાગના નિષ્ણાંત સાથે સાથે હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. આ માટે સ્ટેટ ઇમરજન્સીની બેઠક પણ યોજાઈ હતી. આ બેઠકમાં કટોકટીના સમયમાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને અને જનતાને ભારે નુકસાન ન થાય એ માટે દરેક જિલ્લાઓમાં 20 એસડીઆરએફની ટીમો અને 12 એનડીઆરએફની ટીમો તૈનાત કરવાનો આદેશ આપવામાં આવ્યો છે. આ સાથે સાથે વરસાદ વરસી શકે તેવી શક્યતાઓની સાથે સાથે જેટલા પણ જિલ્લાઓ છે તેમાં એસડીઆરએફ અને એનડીઆરએફની ટીમો તૈનાત કરવાનો આદેશ આપવામાં આવ્યો છે અને સ્ટેટ ઇમરજન્સીની બેઠકમાં ઘણા બધા નિર્ણયો લેવામાં આવ્યા છે. આ સાથે તમને એ પણ જણાવી દઈએ કે ગુજરાતમાં અમુક એવા જિલ્લાઓ છે કે જેમને રેડ એલર્ટ આપવામાં આવ્યું છે, અમુક એવા જિલ્લાઓ છે જેને ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે અને અમુક એવા જિલ્લાઓ છે જેમને યલો એલર્ટ આપવામાં આવ્યું છે. આ સાથે સાથે તમને એ પણ જણાવી દઈએ કે હવામાન નિષ્ણાંત એવા paresh goswami દ્વારા અગાઉ પણ એક આગાહી કરવામાં આવી હતી, જેમાં એમને જણાવ્યું હતું કે 4 સપ્ટેમ્બરથી લઈને 8 સપ્ટેમ્બર સુધી ભારેથી અતિભારે વરસાદ વરસી શકે તેવી શક્યતાઓ છે. ખાસ ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં મેઘતાંડવ થઈ શકે તેવી શક્યતાઓ એમના દ્વારા વ્યક્ત કરવામાં આવી હતી. આ સાથે સાથે તમને એ પણ જણાવી દઈએ કે હવે વરસાદનું પ્રમાણ વધતું રહ્યું છે, એટલે જે અમુક નર્મદા ડેમ છે તેના શુક્રવારના રોજ 15 જે દરવાજા છે તે ખોલવામાં આવ્યા હતા અને શનિવારના રોજ એટલે કે આજે 8 દરવાજા બંધ પણ કરી દેવામાં આવ્યા, કારણ કે પાણીનો પ્રવાહ ઓછો હતો. આ સાથે તમને જણાવવું છે કે કયા જિલ્લાઓમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે, કયા જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ છે અને કયા જિલ્લાઓમાં યલો એલર્ટ છે, જેથી કરીને તમે જો એ જિલ્લામાં તમારો સમાવેશ થતો હોય, તમારા ઘર પરિવારનો સમાવેશ થતો હોય તો તમને સાવચેતીના પગલાં ભરવાની ખબર પડે. આ સિવાય રાજકોટ, મહીસાગર, વડોદરા, નર્મદા, આપણે મહેસાણા, બનાસકાંઠા જેવા જિલ્લાઓની વાત કરીએ તો ત્યાં વરસાદ વરસી રહ્યો છે અને હવે જે જિલ્લાઓના વડાઓ છે તેમને પણ સૂચના આપી દેવામાં આવી છે કે આ સમયે કટોકટીના સમયે એનડીઆરએફની અને એસડીઆરએફની ટીમ તૈનાત કરવી ખૂબ જ અનિવાર્ય છે. આ સાથે આજના વરસાદનું અલર્ટ જે છે એટલે 7 સપ્ટેમ્બરના દિવસ અને આવતીકાલે એટલે કે 8 સપ્ટેમ્બરે વરસાદ મેઘતાંડવ કરશે, ભૂક્કા બોલાવશે ગુજરાતમાં તેવી આગાહી વ્યક્ત હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. રેડ એલર્ટ જે જિલ્લાઓ છે તેની વાત કરવી છે તો બનાસકાંઠા, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, સુરેન્દ્રનગર, રાજકોટ, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલી, આ તમામ જે જિલ્લાઓ છે તેમાં રેડ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. રેડ એલર્ટ આપવાનો મતલબ એ થાય કે ત્યાં ખૂબ જ ગંભીર હાલત છે, ત્યાં કોઈને પણ રોડ રસ્તા પર નીકળવું પણ મુશ્કેલ બની જાય છે, કારણ કે ખૂબ જ અતિભારે વરસાદ હોય છે અને બહુ જ ઇંચીસ વરસાદ થતો હોય છે ત્યારે રેડ એલર્ટ આપવામાં આવે છે. આવી સમસ્યાઓ જ્યારે ઉત્પન્ન થાય છે ત્યારે સ્કૂલોમાં રજા આપી દેવામાં આવતી હોય છે, બાળકોને ઘરની બહાર ન નીકળવા આહવાન કરવામાં આવતું હોય છે અને સાથે સાથે જો કોઈ પણ જિલ્લામાં જિલ્લા વડાઓ દ્વારા અથવા તો તેમના કહેવાય કે સ્ટેટ ઇમરજન્સી ટીમ દ્વારા કોઈ પણ સૂચના આપવામાં આવી હોય અને પછી જો એ સૂચનાની અવગણના કરીએ અને પછી કોઈ અનિચ્છનીય બનાવ બને તો પછી એમાં કોઈ પણ જિલ્લાના વડા અથવા તો જેને પણ એ જવાબદારી સંભાળી છે એમનો કોઈ પણ પ્રકારનો વાંક અહીંયા રહેતો નથી. સાથે સાથે જે ઓરેન્જ અલર્ટ છે તેવા જિલ્લાઓની વાત કરવી છે તો દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, જામનગર, મોરબી, પાટણ, ગાંધીનગર, અમદાવાદ, ખેડા, મહીસાગર, નવસારી અને ડાંગ આ તમામ જિલ્લાઓનો સમાવેશ ઓરેન્જ એલર્ટમાં કરવામાં આવે છે. એટલે કે ત્યાં રેડ એલર્ટ કરતા મહદઅંશે ક્યાંક ઓછો વરસાદ અને ક્યાંક ઓછી બગડેલી પરિસ્થિતિ જોવા મળતી હોય છે. યલો એલર્ટની વાત કરીએ તો કચ્છ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, આણંદ, વડોદરા, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત અને તાપી કે જ્યાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. સાથે સાથે તમને એ પણ જણાવી દઈએ કે 7 સપ્ટેમ્બરે વરસાદનું અલર્ટ છે, એટલે કે આજે 6 સપ્ટેમ્બર થઈ છે, આવતીકાલે અને પરમ દિવસે એટલે કે ડે આફ્ટર બિફોર આ જે પરિસ્થિતિ છે તે વધારે ગંભીર બની શકે છે, વરસાદ વરસી શકે છે. paresh goswami જે હવામાન નિષ્ણાંત છે તેમના દ્વારા પણ આગાહી કરવામાં આવી છે, અંબાલાલ પટેલ છે તેમના દ્વારા પણ આગાહી કરવામાં આવી છે અને ઘણા ખરા ભારતીય હવામાન નિષ્ણાંત છે કે જેમણે આગાહી કરી છે કે આટલા દિવસે સાચવણી કરવી ખૂબ જ અનિવાર્ય છે, સાવચેતી રાખવી ખૂબ જ અનિવાર્ય છે. 7 સપ્ટેમ્બરના રોજ કયા જિલ્લામાં કેટલો વરસાદ પડી શકે છે અને કયા જિલ્લાઓને રેડ એલર્ટ, યલો એલર્ટ અને ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે એ પણ જણાવી દઈએ. 7 સપ્ટેમ્બર એટલે આવતીકાલે કચ્છ, બનાસકાંઠા, મહેસાણા, સાબરકાંઠા અને અરવલ્લીમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. એટલે ઉત્તર ગુજરાતના દરેક જે જિલ્લાઓ છે તેમને આવરી લેવામાં આવ્યા છે. ઓરેન્જ એલર્ટની વાત કરું તો રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગર, પાટણ, ગાંધીનગર અને મહીસાગરમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. યલો એલર્ટની વાત કરવામાં આવે તો દેવભૂમિ દ્વારકા, જામનગર, પોરબંદર, જુનાગઢ, બોટાદ, અમદાવાદ, ખેડા, પંચમહાલ, દાહોદ, આણંદ, સુરત, ભરૂચ, નવસારી, ડાંગ, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીમાં ક્યાંક ને ક્યાંક યલો એલર્ટ આપવામાં આવ્યું છે. વાત છે 7 સપ્ટેમ્બરની, એટલે કે આવતીકાલે આ જે જિલ્લાઓ છે તેમાં રેડ એલર્ટ, ઓરેન્જ એલર્ટ અને યલો એલર્ટ આપવામાં આવ્યું છે. આ સાથે તમને એ પણ જણાવી દઈએ કે આજે શનિવારે સવારે 6 થી 12 વાગ્યા સુધીમાં રાજ્યમાં 134 તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાં સૌથી વધુ વલસાડના કપરાડામાં 6.18 ઇંચ, સૌથી ઓછો છોટાઉદેપુરના સંખેડામાં 1 મીમી જેટલો જે વરસાદ છે તે નોંધાયો છે. વાત અહીંયા સાવચેતીની છે, તમારે અલર્ટ રહેવાની જરૂર છે, કારણ કે હવે મેઘતાંડવ થશે ગુજરાતમાં, સાંબેલાધાર અનરાધાર વરસાદ વરસે તેવી શક્યતાઓ છે અને વરસાદ ભૂક્કા બોલાવશે એ સ્વાભાવિક છે. એટલે હવે તમારે દરેકને સાવચેતી રાખવાની જરૂર છે. સ્ટેટ એમરજન્સી સેલની જે બેઠક હતી તે યોજાઈ ગઈ છે. ગાંધીનગર ખાતે બેઠક યોજાઈ હતી. ગાંધીનગરમાં બેઠક યોજાઈ ત્યારે મુખ્ય સચિવ જેવા જે અધિકારીઓ છે તે પણ ઉપસ્થિત રહ્યા હતા અને તેમને દરેક જિલ્લાઓમાં અલર્ટ આપ્યું છે કે ભાઈ આ જિલ્લાઓમાં સાવચેતી રાખવાની ખૂબ જરૂર છે. જેમ કે મોનિટરિંગ સેલે એવું પણ નક્કી કર્યું છે, એવો નિર્ણય લીધો છે કે 20 એસડીઆરએફ અને 12 એનડીઆરએફની ટીમો પણ તૈનાત કરવામાં આવશે કે જ્યાં ભયજનક સ્થિતિ છે ત્યાં લોકો પહોંચી શકે અને લોકોના બહાર આવી શકે, મદદ કરી શકે. બાકી વરસાદમાં આપ સૌએ જોયું છે કે રેડ એલર્ટ જ્યાં પણ હોય છે ત્યાં લોકોના ઘર તણાઈ જતા હોય છે, ઘર પડી જતા હોય છે. હાલ પંજાબની વાત કરીએ તો પંજાબમાં અનરાધાર સાંબેલાધાર પૂર જેવી સ્થિતિનું નિર્માણ થયું છે. બાકી ઉત્તરાખંડની વાત કરીએ તો ત્યાં ભૂસ્ખલન જેવી સ્થિતિ છે તેનું નિર્માણ થયું છે, ત્યાં ભેખડ પડી રહી છે. ત્યાં પણ જેટલા પદયાત્રીઓ જઈ રહ્યા છે એમને પણ Live24 News દ્વારા એવું આહવાન કરવામાં આવી રહ્યું છે કે ચોમાસામાં આવા ભક્તિવાળા જે સ્થળો છે ત્યાં આપણે જવાનું ટાળીએ, કારણ કે ત્યાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવે છે. અમારા જ ઓફિસના એક કલીગ દ્વારા અમને રિપોર્ટ આપવામાં આવ્યો કે જ્યારે તે ઉત્તરાખંડ ગયા હતા ત્યારે અડધો રોડ છે એ પાણીની અંદર ગરકાવ થઈ ગયો હતો, કારણ કે ત્યાં પરિસ્થિતિ ખૂબ જ ગંભીર હતી. એટલે અત્યારે તમે જ્યારે પણ બહાર નીકળો છો તે તમારા સિટીનું વાતાવરણ શું છે, તમારી સિટી, તમારો વિસ્તાર, તમારો જિલ્લો શું રેડ એલર્ટ, ઓરેન્જ એલર્ટ યા યલો એલર્ટમાં આવે છે કે નહીં તે જોઈને જ પછી સાવચેતીના પગલાં તમારે લેવાની જરૂર છે. બાકી સરકાર અને અમે મીડિયા રિપોર્ટર તરીકે તમને સાવચેતી રાખવાનું હર હંમેશ કહેતા હોઈએ છીએ, એટલે તમારે સાવચેતી રાખવાની જરૂર છે. હવે હવામાન નિષ્ણાંત, ભારતીય હવામાન નિષ્ણાંત paresh goswamiએ શું આગાહી કરી છે 4 સપ્ટેમ્બરથી લઈને 8 સપ્ટેમ્બર સુધી અનરાધાર વરસાદ વરસે છે તેના વિશે જુઓ આ વિડીયોમાં.
જેને કારણે આમ તો 4થી લઈ અને 8 સપ્ટેમ્બર દરમિયાન ગુજરાતની અંદર ભારેથી અતિભારે વરસાદની શક્યતાઓ છે. જેમાં ખાસ કરીને મધ્યપ્રદેશ બોર્ડરે દાહોદ, ગોધરા અને છોટાઉદેપુર જેવા વિસ્તારો છે એમાં પણ ભારેથી અતિભારે વરસાદ નોંધાઈ શકે છે. દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓ છે, સુરત, વલસાડ, વાપી, નવસારી અને ડાંગ જેવા વિસ્તારો છે, એ તમામ વિસ્તારમાં પણ 5થી લઈ અને 8 તારીખ સુધી ભારેથી અતિભારે વરસાદ નોંધાય તેવું એક અનુમાન છે. એ સાથે સૌરાષ્ટ્રના બોટાદ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ અને જુનાગઢ જેવા વિસ્તારો છે એમાં પણ 7, 8 અને 9 તારીખ દરમિયાન અતિ ભારે વરસાદ નોંધાય, લગભગ આપણે 10થી લઈને 15 ઇંચ સુધીના વરસાદ નોંધાય તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. પશ્ચિમ સૌરાષ્ટ્રના વિસ્તાર છે જેમાં દ્વારકા, જામનગર અને પોરબંદર જેવા વિસ્તારો છે, એ વિસ્તારોમાં પણ 7, 8 અને 9 તારીખ દરમિયાન અતિ ભારે વરસાદ જોવા મળે તેવી શક્યતાઓ છે. 5થી લઈ અને 12 ઇંચ સુધીના વરસાદો છે એ પશ્ચિમ સૌરાષ્ટ્રમાં પણ જોવા મળી શકે છે. કચ્છમાં પણ એકંદરે સાર્વત્રિક વરસાદ હશે. જોકે કચ્છમાં જે હળવાથી મધ્યમ વરસાદ હશે, પણ કચ્છના જે દરિયાઈ કાંઠાના ભાગો છે, નલિયા, માંડવી, મુન્દ્રા, કંડલા, ગાંધીધામ વગેરે, એ દરિયાકાંઠાના વિસ્તારમાં થોડીક તીવ્રતા વધારે જોવા મળશે. મધ્ય ગુજરાતમાં પણ એકંદરે મધ્યમથી સારો વરસાદ હશે. ખાસ કરીને મધ્ય ગુજરાતમાં વિરમગામ, આણંદ, નડિયાદ, ખેડા હોય, કપડવંજ છે, અમદાવાદ, ગાંધીનગર છે, એ તમામ વિસ્તારની અંદર હળવોથી મધ્યમ વરસાદ હશે. એ સાથોસાથ વડોદરા જિલ્લો છે તેમાં થોડોક ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળે તેવું એક અનુમાન છે. ઉત્તર ગુજરાતના જે તમામ જિલ્લા છે, વાવથરાદ, સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ, મહેસાણા અને અરવલ્લી જેવા વિસ્તારો છે, એમાં પણ સામાન્યથી મધ્યમ વરસાદ. એટલે ઉત્તર ગુજરાતની અંદર પણ લગભગ 2 થી લઈ અને 4-5 ઇંચ સુધીના વરસાદો પડે તેવી શક્યતાઓ રહેલી છે. મધ્ય ગુજરાતમાં પણ 1 થી લઈને 4 ઇંચ સુધીના વરસાદ પડી શકે છે. ખાસ કરીને મધ્ય ગુજરાતનું વડોદરા છે તેની અંદર 5 ઇંચ ઉપર 5 થી લઈને 10 ઇંચ વરસાદની શક્યતાઓ રહેલી છે. એટલે ઓલ ઓવર જોવા જઈએ તો ગુજરાતની અંદર સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ આવી રહ્યો છે. જોકે આ રાઉન્ડ દરમિયાન સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં અતિવૃષ્ટિ જેવા વરસાદો જોવા મળે અને બીજા વિસ્તારોમાં સામાન્યથી મધ્યમ વરસાદ જોવા મળે તેવી શક્યતાઓ છે. ખાસ કરીને 4 થી 8 તારીખ સુધીનો આ વરસાદી રાઉન્ડ છે. આ રાઉન્ડ પૂર્ણ થાય પછી પાછળથી પણ એના આફ્ટરશોકના ભાગરૂપે લગભગ 11 તારીખ સુધી વરસાદ છે કન્ટિન્યુ જોવા મળશે. ખાસ કરીને આ સિસ્ટમ છે અત્યારે ઉત્તર પશ્ચિમ દિશામાં આગળ વધી રહી છે. અમે સતત એને ટ્રેસ કરી રહ્યા છીએ, એના ઉપર નજર રાખી રહ્યા છીએ. આમાં જે વરસાદની શક્યતાઓ છે એમાં કોઈ અમુક વિસ્તારની અંદર અતિશય ભારે વરસાદની શક્યતાઓ હશે તો પણ અમારા તરફથી એની માહિતી આપવામાં આવશે. પણ અત્યારે આપણે ડરવાનું કે ગભરાવાની જરૂર નથી, સાવચેત રહેવાનું જરૂર છે. કેમ કે વરસાદ છે એ ચોક્કસથી મોટો રાઉન્ડ આવી રહ્યો છે અને ગુજરાતની અંદર 2025ના ચોમાસાનો આ છેલ્લો રાઉન્ડ પણ નથી, આના પછી પણ હજુ વધુ વરસાદના રાઉન્ડની પણ શક્યતાઓ રહેલી છે.